દોસ્તો, અમે એઝ અ સ્પાઇન સર્જન તરીકે પ્રેક્ટિસ કરતા હોઈએ તો અમારી પાસે ઘણા દર્દીઓ આવે છે કે જેઓ એવું કહે છે કે સર, અમને અત્યારે કમરનો દુખાવો છે. હવે 1-1.5 વર્ષ પહેલાં બી આવો ક્યારેક દુખાવો થયો હતો, પરંતુ ત્યારે અમે કંઈક દવા લઈ લીધી કે 4-5 દિવસની ફિઝિયોથેરાપી કરાવી અને થોડું સરખું થઈ ગયું તો અમે ચલાવી રાખ્યું. અને તેના પછી જ્યારે એક્સરે, સીટી સ્કેન કે એમઆરઆઈ અમે કરાવીએ તો કોઈક અલગ જ કન્ડિશન નીકળતી હોય છે અને તેના માટે જ મેં આ વીડિયો બનાવેલો છે કે તમારે શું કરવું જોઈએ. તમને એક એક્ઝામ્પલ આપું કે જે રીતે આપણા હાથની પાંચે પાંચ આંગળીઓ સેમ નથી કે દુનિયામાં બે માણસો સરખા નથી, તે રીતે અલગ અલગ કન્ડિશનમાં દુખાવો થઈ શકે છે. જેમ કે કોઈ વખત તમને સ્લીપ ડિસ્ક થયેલી હોય, ક્યારેક કોઈને ઇન્ફેક્શન થયેલું હોય, કોઈને ગાદી ફાટી ગયેલી હોય કે પછી કોઈને કેન્સર જેવી કોઈ બીમારી હોય, તેના જે કેન્સરના સેલ્સ હોય તે મણકામાં આવી ગયેલા હોય, તેના કારણે પણ દુખાવો થતો હોય. તે જ રીતે અલગ અલગ કન્ડિશનમાં તમને કમરનો કે ડોકનો દુખાવો થઈ શકે છે. તો મારું કહેવું એ છે કે તમે ક્યારેય પણ તમને જો દુખાવો થતો હોય અને તમે દવા લઈ લીધી અને ટેમ્પરરી ઇલાજ કર્યું તેવું ન કરવું જોઈએ. તમારે જે પણ તમને દુખાવો થયો છે તેનું એક ડેફિનેટિવ ડાયગ્નોસિસ કઢાવવું જોઈએ કે તમને આ દુખાવો શાના માટે થયેલો છે. દુખાવો તમને જે થયેલો છે તેના માટે તમે તમારા એક સ્પાઇન સર્જન કે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને મળો અને તેમની પાસે પ્રોપર ડાયગ્નોસિસ કરાવો. ત્યારબાદ ખ્યાલ આવે કે તમને શાની ટ્રીટમેન્ટની જરૂરત છે. અમે ઘણા એવા દર્દી જોયેલા છે કે તમને સૌથી કોમન એક્ઝામ્પલ કહું કે જે પણ દર્દીને ટીબી થઈ ગયેલો હોય, જેમ કે મણકામાં ટીબી થઈ ગયું હોય, પછી અસહ્ય દુખાવો થયો હોય કે પગમાં એકદમ કમજોરી, નબળાઈ આવી ગઈ હોય કે લકવાની ફિલિંગ આવતી હોય, તે દર્દીને અમે પૂર્ણ હિસ્ટ્રી લઈએ કે તમને આ દુખાવો ક્યારે શરૂ થયો હતો, ત્યારે દર્દી એવું કહેતા હોય છે કે સર, 1-1.5 વર્ષ થઈ ગયો ને ત્યારથી આ દુખાવો શરૂ થયો છે, પરંતુ અમે તો દુખાવાની દવા લીધી, ક્યાંક થોડા 5-7 દિવસ માટે ફિઝિયોથેરાપી કરાવી અને તે રીતે અમે ચલાવી રાખ્યું. અને જ્યારે એમઆરઆઈ કરાવીએ ત્યારે ખ્યાલ આવે કે તેમાં ઇન્ફેક્શન છે, મણકો આખો ખવાઈ ગયેલો છે અને કન્ડિશન ઘણી આગળ વધી ગયેલી હોય છે. તો મારું કહેવું એ છે કે તમે ક્યારેય પણ તમને કોઈ પણ બીમારી થતી હોય, ડોકનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે બીજી કોઈ પણ વસ્તુ હોય, તમે હંમેશા એક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને મળો. જાતે કોઈ ઓવર the counter દવા લઈને ન ચલાવો, તો તમે એક સિરિયસ કન્ડિશન સુધી પ્રોગ્રેસ ન થાય અને તમે ઇમિડિયેટલી તેની ટ્રીટમેન્ટ કરાવીને પ્રોપર રિઝલ્ટ મેળવી શકો અને આ કન્ડિશન સિરિયસ ન બને. ધન્યવાદ.